બોલો ખોડિયાર માત કી જય. અત્યારે અમે વરાણા જઈએ છીએ કોની કરવા. અમારે બે ભાઈને અને અમારા છોકરાને અને બધું આખું ફેમિલી કોણા જઈએ છીએ વરાણા.
પરિવાર આખો.
બરાબર, તમે પણ વરાણા મળતું અમે આવો જ.
અમારે દર્શન કરવાના છે, તમને પણ બધા દર્શન કરાવી દઈએ ગણે. ચલો આપણે.
ઓકે. હેલો ગાઈડ, આપણે અમારા ઘેરથી નેકોઈથી સોમાભાઈની ગાડી લઈને વરાણા તરફ ચાલી રહ્યા છે અને ખોડિયાર માના દર્શન કરવાના છે. અને અમારી બાજુમાં અમારા મોટા ભાઈ પસાભાઈ બેઠા છે અને સોમાભાઈ અને તેમની ગાડી છે. પણ મિત્રો, કોઈને ગાડીની જરૂર પડે તો કોન્ટેક કરજો. ભલા માણસ છે અને સારા છે ને ભાડું વ્યાજબી લેશે. ગમે તે જરૂર હોય તો રાત્રે અડધી રાતે ફોન કરજો, ગાડી તમને મળી જશે. કાંઈ બી જગ્યાએ જવું હોય તો આવશે. ઓકે, ચલો આવજો. જય ખોડિયાર. બાય બાય. બાકી વરણા ઉપડે લ્યો. મંજુભાઈ બોલ લેવા જો. હલકા ભાભી તાકજો, વિડીયો બનાવું છું અને પાછા પછી હારા લાગજો. અમે થરા આસપાસ પહોંચી ગયા છે ને આ બધા અમારા છે ને કુટુંબના ભૈયા, કાકા, ભાઈઓ, ભાભીઓ બધા બેઠા છે. હળી મળીને ખોડિયાર માના દર્શન કરવા ચાલી ગયા છે. હાલ થરા પહોંચ્યા છે. હેલો ગાઈડ, વરાણા આવી ગયા છીએ અને અમારે શિવરામભાઈ પંચાલ. કેવી ટ્રાફિક છે જો, સોલિડ ટ્રાફિક છે ને. બાકી એ ગુમીમાને પ્રસાદ ઉપડાયો છે અને ગુમીમાં છે ને ટ્રાફિકમાં એ સુખ શાંતિ જોય છે. અમારે વિપુલ પંચાલ, નીતિન પંચાલ, આખું ફેમિલી વરાણા ખોડિયારમાંની હોની કરવા આવ્યા છે. પણ તમને આગળ બતાવું, તમે જો. એ મેળો જોમ્યો છે ને સગડોળ ને ઓહો મોત કૂવો ને ચકરડી ને પબ્લિક કોઈ જોમી છે, પડે એના કટકા છે છે ને સરસ મજાનો મેળો. બાકી તમે વઢિયારમાં એકવાર આવો ને મેળે ખોડિયારમાંના મંદિરે તો તમારું દિલ ખુશ થઈ જાય. પણ ફરી દુનિયામાં જ ફરજો, પણ તમે ફરતા ફરતા એકવાર વરાણા મેળે આવજો. બાકી જોવાની મજા આવશે અને મોજ થઈ જશે. એ પબ્લિક ઉપર ગોળા ઉપાડીને જાય. જેટલી માતાની માનતા કરી હોય એ 12 મહિને એકવાર અહીંયા ખોડિયાર આઠમ થાય છે અને લોકો દર્શન કરવા આવે છે અને એને હરેક સપનો પૂરો થાય છે. તો મિત્રો, તમે એકવાર જરૂરથી આવજો.
હેલો ગાઈડ, જય ખોડિયારમાં. અત્યારે પબ્લિક મંદિરે દર્શન કરવા જઈ રહી છે અને ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે અને મેળો એટલો જોમ્યો છે ને, પગ ક્યાંય પગ મૂકે એવી જગ્યા નહીં. આ જો કેટલી પબ્લિક છે. ધ્યાનથી હેડો, ધ્યાનથી ફરો, ખોડિયારમાંના દર્શન કરો અને સાચવો અને ખિસ્સા કાતરથી સાવધાન રહેજો મિત્રો. અને બહુ ટ્રાફિક જામ થઈ ગયું છે. કશાબાન ડોસી જેવો ખવાય છે. વધારે આલુ ભણે ઓય ઘરે આલુ વધારે. ગોઈમાં આલ દે બજાર. એકચ્યુઅલી દર્શન થઈ ગયા છે અને વરાણાથી હવે અમારે ઘેર અમે જઈ રહ્યા છીએ, પણ ટ્રાફિક જામ થઈ ગયું છે, ક્યાંય રોડ ખુલ્લો નથી. કમસે કમ 1થી 2થી 4-5 કિલોમીટર ટ્રાફિક જામ થઈ ગયું છે. સાધન જવાની ક્યાંય જગ્યા નથી. એક બાજુ અમે ગાડી લઈને હલવાઈ ગયા છે અને એક બાજુ સાધન લાઈન થઈ ગઈ છે અને પબ્લિક અવારનવાર કરે છે. પણ મિત્રો, તમે આ સાધનથી બહુ ચેતીને રહેજો અને બાઇકવાળા ધીમા ધીમા બાઇક હાંકજો. અને તારો ખતરાનો ખેલ છે, એકદમ ટ્રાફિક જામ થઈ ગયું છે, વિચારો. હેલો દોસ્તો, અમે અત્યારે સણાદર ધામે આવ્યા છીએ અને અમારે પંચાલ સમાજના આજ લગ્ન છે અને બધે નાસ્તો આપીએ છીએ, ગોઠિયા આપીએ છીએ અને સરસ મજાની ચા પાણી થાય છે. લગ્ન જોવાની મજા આવશે.
કરી અને એમનું સન્માન કરશે. નાસ્તાના દાતા માટે બેસી જશે તો થોડી વ્યવસ્થા જળવાય અને આપણો કાર્યક્રમ દીપી ઉઠે. પંચાલ જીવણભાઈ નાગજીભાઈ કોટડાના પરિવાર તરફથી પિન્ટુભાઈ આ સન્માન ગ્રહણ કરી રહ્યા છે. આ પરિવારનો ખૂબ ખૂબ આભાર. સમાજ વતી એમનો 51,000 રૂપિયા આપેલ છે. આપણે તાળીઓથી એમને વધાવીશું. એટલે આવા દાતાશ્રીનું સન્માન સાફા અને દાદાના ફોટાથી આપણે કરીએ. સમાજને આવા દાતાશ્રીઓની જરૂર છે અને દાતાશ્રીઓ દ્વારા જ આવો સમૂહ લગ્ન જેવો ભવ્ય કાર્યક્રમ આપણે કરી શકીએ છીએ. એટલે આજના તબક્કે સમાજ એમનો ખૂબ ખૂબ આભાર માને છે.
ભોજનદાતાનું સન્માન આપણે સાફો પહેરાવી અને વિશ્વકર્મા દાદાનો ફોટો આપીને એમનું સન્માન કરીશું, કારણ કે
દિયોદર તાલુકામાં ઓગળ ધામ, અમારે સણાદર ધામ છે, અંબેમાનું મંદિર છે. અહીંયા જ અમારે પંચાલ સમાજના લગ્ન હતા કે ગાડી મૂકવાની જગ્યા નથી, પણ અમારે નાનો મોટો બેટ દ્વારકા બનાવ્યો છે, એમાં જગ્યા હતી. આ બધી ગાડીઓ એમાં મૂકવા પાર્કિંગમાં આવી છે. પબ્લિક બહુ હતી એટલે ગાડી સેટિંગ થઈ ગઈ અહીંયા. અને જો કેટલી બધી ગાડીઓ છે. આ અમારે નાનું બેટ દ્વારકા છે, સણાદર ધામ.
હા હા,
અને દરેક પંચાલ ભાઈને ગાડી અહીંયા પાર્કિંગ કરવામાં આવી છે.
ગાડી પડે ને બાકી.
જગ્યા ઓછી હતી એટલે બેટ દ્વારકામાં જગ્યામાં સેટિંગ કરવામાં આવ્યું છે. કેટલી ગાડીઓ જો, સરસ મજાની ગાડીઓ છે. હેલો ગાઈડ, આપણે દિયોદર શ્રી સિકોતર વેલ્ડિંગ વર્કર્સ અત્યારે હાલ બોડી કામ ચાલે છે. આ ગાડીનો ડાલો બનાવ્યો છે, 9 ફૂટ લોબી, અને હવે પાટિયા બાકી છે અને કલર કામ બાકી છે અને કાટ કલર વાગી ગયો છે. સરસ મજાના પાટિયા રંધાવા આપેલા છે અને પાટિયા આવી જાય તો હમણાં ગાડીને પાટિયા લાગી જશે. કેવી ગાડી બનાવી મિત્રો, તમને આ ગાડી ગમતી હોય તો મને શેર કરજો, તમને અમે ગાડી બનાવી આપશું, ઓર્ડર આપજો. આ ગાડીને પાટિયા મારવાનું ચાલુ કરી નાખ્યું છે. એક બાજુ પાટિયા વાગી ગયા છે, કારીગરો પાટિયા મારવાનું ચાલુ કરી નાખ્યું. સરસ મજાની બોડી લાગે છે. હવે ત્યારે ગાડી કલરમાં જશે અને કલર થઈને આવશે ત્યારે હું બતાવીશ કે કેવી ગાડી આપણી બને છે.
કાકા, ગાડી રેડી બને છે ને?
મિત્રો, હાલ કામકાજ ચાલુ છે. કોઈ બી કામ ગાડીનું કામકાજ કરાવવું હોય તો મિત્રો મને મળજો.
હાલ નહીં,
દિયોદર શિવરી ચોકડી, Thara highway road, Shri Sikotar welding workers.
હાલ નહીં બનાવ, હાલે ખાલી વિડીયો જ લઉં.
મારો નંબર છે 7433003520. આના પર કોન્ટેક્ટ કરજો, તમને સરસ મજાની ગાડી બનાવી આપીશ.
નંબર પ્લેટ હાસું પાછા હો.
અલ્ટો છે, સ્ટેરી છે, રિક્ષાનું બોડી કામ છે, દરેક જાતની ગાડીનું બોડી કામ આપણે કરીએ છીએ.
તો સરસ મજાનો કઠડો બનાવ્યો, પાટિયા લાગી ગયા છે પાડો. રેડી.
ઓકે, ગાડીને કલર કામ થઈને ગાડી હવે આપણે દુકાને આવી જાય છે. ગાડી કેવી લાગી હોય, સારી લાગી હોય તો મિત્રો કોમેન્ટ કરજો. તમારે ગાડી બનાવી હોય તો વિડીયો શેર કરજો, લાઇક કરજો, સપોર્ટ કરજો. ગાડી બનાવી હોય તો મને કોન્ટેક્ટ કરજો. ઓકે.